હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અઠ્યાવીસ એક, ખાસ મિત્રો આપણે કહીએ છીએ અઠ્યાવીસ એક બે હજાર અને ચોવીસના રવિવારના રોજ સૈનિક શાળાનું મિત્રો જે પેપર લેવાયું, તો એ પેપરનું આપણે ભાગ એક, મિત્રો આપણે ભાગ એકનું સોલ્યુશન ભાષાનું મૂકેલું છે. ઓકે, ભાષાના મિત્રો એક પ્રશ્ન સાચો પડે આપણો તો બે ગુણ હતા. અહીંયા મિત્રો ગણિત વિભાગ, ઓકે, અને આપણી વિડીયોની જે સિરીઝ, પેપરની સિરીઝ છે, બી સિરીઝનું સોલ્યુશન સમજીએ છીએ. તમારે સી હોય, એ હોય અથવા ડી હોય, પણ આ જ પ્રશ્નો આગળ પાછળ ક્રમમાં હશે, તમે ચેક કરજો બી સિરીઝના પેપરમાં. અને મિત્રો ગણિતની જો વાત કરીએ તો એક પચાસ પ્રશ્નો પૂછાય છે અને એક પ્રશ્નના ત્રણ ગુણ, એટલે એકસો પચાસ મિત્રો માર્ક માટેનું હોય છે. ખૂબ સૈનિક શાળામાં મેરિટમાં આવવા માટે ગણિત ખૂબ જ કામ કરે છે. તો ચાલો મિત્રો વિડીયો શેર કરો. અને મોટા ભાગના દાખલા મિત્રો આપણી અપેક્ષાની બુક્સમાં હતા હતા ને હતા, અને બાળકો આનંદ સાથે, કોઈને પચાસમાંથી પિસ્તાલીસ પણ સાચા છે, ઘણાના ચુમ્માલીસ, ઘણાના ચાલીસ. ખૂબ સરસ બાળકો પરફોર્મન્સ આપીને આવ્યા છે. તો ચાલો વધારે વાત નથી કરવી, ફટાફટ વિડીયો મિત્રો શેર કરો. પહેલો પ્રશ્ન છે મિત્રો, એનો જવાબ આવશે છવ્વીસ નંબરનો પ્રશ્ન છે, બે પોઈન્ટ છ કિગ્રા વત્તા ત્રણ કિગ્રા સાતસો ગ્રામ બરાબર છ કિગ્રા ત્રણસો ગ્રામ. મિત્રો એક જવાબ આવે છે. ત્યાર પછીનો મિત્રો આ એક પ્રશ્ન તમે જુઓ તો ગયા વર્ષે પણ નવોદયમાં આ પેટર્નનો પ્રશ્ન પૂછાણો હતો સત્યાવીસમાં, જો એક ઠોસ ઘનવાળામાંથી, તો એની જે મિત્રો ઘનની બાજુની માપ શોધવાની છે તો છ સેમી એક નંબર આવે છે. ત્યાર પછી મિત્રો આઠ નાના ઘન જેમાં પ્રત્યેકનો છેડો બે સેમી છે, તો ઘનનું પરિમાણ તો મિત્રો આમાં આવશે ત્રણ નંબર આવે છે. ઓકે, ચોસઠ. ત્યાર પછી સંતરાવાળો ખૂબ સરસ આઠ ડઝન, મિત્રો આ રીતે ડઝન આમ લખાય, પણ અહીં ગુજરાતીમાં જોડણીમાં ભૂલ છે તો ચિંતા ન કરતા, ઘણા બધા બાળકો સમજી પણ ગયા છે. ઓગણત્રીસમાં પ્રશ્નની અંદર ચાર મિત્રો આઠ ડઝન સંતરાની કિંમત પાંચસો છોતેર થાય છે. સોળ બેગોની કિંમત મિત્રો એકદમ સરળ અને ઇઝી પ્રશ્ન કહી શકાય એવો પ્રશ્ન છે, તો ત્રણ બેગની કિંમત થશે બસો પંચ્યાસી. મિત્રો પંદરસો ને વીસને તમે સોળ વડે ભાગી નાખો તો એક બેગની કિંમત મળે, એ જે કિંમત મળે એના ગુણ્યા ત્રણ કરો એટલે આપણો જવાબ બસો ને પંચ્યાસી. મિત્રો અત્યારે સોલ્યુશન આ રીતે સમજીએ, કેમ કે વધારે સમય નથી. ઓકે, એકત્રીસમાં મિત્રો અહીંયા આપણે ઈ ખૂણાનું માપ આપણે શોધવાનું હોય તો શું મળે જવાબ, તો અહીંયા ખાસ કરીને કયા કોણનું માપ ત્રણ કાટકોણ બરાબર છે. મિત્રો એકત્રીસમો પ્રશ્ન, એમાં ઈ, માત્ર ઈ ત્રણ નંબર સાચો છે. ત્યાર પછી બત્રીસમો મસ્ત પ્રશ્ન છે મિત્રો, આ કોણોનો પ્રકાર બતાવો જેનું માપ કોણ એકસો છેતાલીસ અંશ બ્યાસી તથા બ્યાસી અંશના અંતરથી છવ્વીસ વધારે છે. મિત્રો એકદમ લોજિકલી પ્રશ્ન છે અને જવાબ આવશે આનો ત્રણ, કાટકોણ. ઓકે, અને તેત્રીસમાં પ્રશ્નની વાત કરીએ તો તેત્રીસમાં પ્રશ્નમાં મિત્રો જે ક્રમશઃ માપ આપ્યા એ કાટ વિષમકોણ અને કાટકોણ ત્રિભુજ. ઓકે, જવાબ આવશે બે. ત્યાર પછી ચોત્રીસમો પ્રશ્ન મિત્રો આપણે જોઈએ તો ચોત્રીસમાં પત્ર પ્રશ્નમાં જો વાત કરીએ તો ચડતા ક્રમમાં ત્રીજા સ્થાને અપૂર્ણાંક મિત્રો આ આપણી બુક્સમાં આપેલા છે અને આનો જવાબ મિત્રો આવે છે બે નંબર. ચોત્રીસમાં આવશે બે, પાંચના છેદમાં છ. અપૂર્ણાંક મિત્રો ચડતા ઉતરતા ક્રમમાં ગોઠવવાના. હવે આનો પાંત્રીસમાંની જો વાત કરીએ તો ઉતરતા ક્રમમાં જોઈએ તો સૌથી મોટો, પછી નાનો, પછી ઉતરતો, પહેલાં મોટો, પછી એથી નાનો, નાનો, એ રીતે તો જવાબ આવશે આનો બે નંબર. જે પણ બાળકોએ ટીક કર્યું છે ખૂબ સરસ. પછી છત્રીસમાં પ્રશ્નમાં સૌથી મોટો અપૂર્ણાંક પૂછી નાખ્યો છે. સૌથી મોટો તો સાતના છેદમાં મિત્રો બાર, ત્રણ નંબર આપણો જવાબ આવે છે. ત્યાર પછી સાડત્રીસમો પ્રશ્ન ખૂબ સરસ છે મિત્રો, એમાં પણ શું જોડવું પડે? ઓકે, તો ચૌદ એકસો ચુમ્માલીસના છેદમાં પાસઠ એટલે મિત્રો જવાબ આવશે ત્રણ. તેર પંચા પાસઠ. મિત્રો આ લોજિકલી પણ તમે વિચારી શકો છો. ત્યાર પછી મિત્રો આ આડત્રીસમો પ્રશ્ન છે અને અહીંયા મિત્રો મીટર આપ્યું છે અને સેમીમાં શોધવાનો ખૂબ મસ્ત લોજિકવાળો પ્રશ્ન છે. બાળકોએ જો એકમનું બદલાવ્યા નહીં હોય તો આ દાખલો એને ખોટો પડશે. આડત્રીસમાં જવાબ મિત્રો ચાર આવે છે. ઓકે, ગુસ્સા લેવાનો દાખલો હતો મિત્રો આ. પછી ઓગણચાલીસમો જે વાત કરીએ, આ તો આપણી બુકમાં કેટલી વખત બાળકોએ ગણ્યો છે, આનો જવાબ પણ ચાર આવે છે. ચાલીસમો દાખલો બહુ મસ્ત મિત્રો પ્રશ્ન આ પણ છે ને એકદમ સરળતાથી એકદમ સરળતાથી આ જવાબ આવે. આનો જવાબ પણ મિત્રો ચાર આવે છે. ત્યાર પછીની જો વાત કરીએ એકતાલીસમો પ્રશ્ન મિત્રો ટકાવારીનો છે. ચારસોમાંથી ત્રણસો ચાલીસ ગુણ મળ્યા તો કેટલા ટકા? સો એ કેટલા? આ તે રાશિ મૂકવાની છે મિત્રો. સિમ્પલ છે પ્રશ્ન એકતાલીસમો, એમાં આવે છે ચાર, પંચ્યાસી ટકા. બેતાલીસમી જો વાત કરીએ, આવા દાખલા મિત્રો આ પેટર્નના દાખલા આપણી બુકમાં ઘણા બધા છે, ઘણા બધા મિત્રો આવા દાખલા આપણે બુક્સમાં આપ્યા છે. જે લોકોએ આપણી બુક્સથી તૈયારી કરી હશે તો એક એક મહાવરામાં પાંચ પાંચ દાખલા મિત્રો આ પેટર્નના આપણે આપ્યા છે. ઓકે, વીસ ટકા જે સંખ્યા એક્સ તે સંખ્યાના વીસ ટકા બરાબર દસ થાય એટલે એક્સના આ રીતે એક્સના વીસ ટકા નિચ્છેદમાં સો બરાબર દસ. આ રીતે આપણે સમીકરણ જાતે બનાવીને દાખલો કરવાનો હતો ને સરસ મજાનો આનો જવાબ આવશે ત્રણ નંબર પચાસ. ઓકે, તેતાલીસમો દાખલો જોઈએ, એ પણ એ જ પેટર્નનો છે. તેતાલીસમાંની વાત કરીએ તો એનો જવાબ આવશે ચાર. મિત્રો એનો જવાબ આવશે ત્રણસો પંચોતેર. પછી આ એક મિત્રો આ દાખલો મિત્રો આપણી બુક્સમાં આ પેટર્નના પણ દાખલા છે અને આનો જવાબ મિત્રો આવે છે ત્રણ નંબર. ઓકે, એકસો એકત્રીસ. ખાસ મિત્રો તેતા ચુમ્માલીસમાં દાખલામાં ત્રણ. હવે હવે મિત્રો પિસ્તાલીસમું જો મિત્રો ફેરનહીટ વાળું, આ પણ આપણે બુક્સની અંદર ફેરનહીટ વાળો એક દાખલો મિત્રો હોય છે હોય છે હોય છે. એનો જવાબ આવશે એક, એકસો તેતાલીસ પોઈન્ટ છ ફેરનહીટ. ઓકે, હવે મિત્રો છેતાલીસમાં પ્રશ્ન તરફ આગળ વધીએ તો આમાં જોડકું મિત્રો આપ્યા છે. હવે તમારે લોજિકલી વિચારવાનું હોય, લોજિકલી વિચારો, આમાં આનું જોડકું કોની સાથે સમાન બેસે છે? વર્તુળની લાંબી જીવાનું અડધું, તો મિત્રો એને શું કહેવાય? ત્રિજ્યા કહેવાય. તો આ તમને ખબર હોવી જોઈએ. ઓકે, તમને આ બધી ખબર હોય, એક એકના ઓપ્શનમાંથી તમે બીજા બધા જવાબ ગોતી શકો છો. છેતાલીસમાં જવાબ મિત્રો બે આવે. શું આવશે? બે નંબર એનો જવાબ આવે છે. સુડતાલીસમી વાત કરીએ તો અહીંયા મિત્રો અહીંયાથી અહીંયા એ અને બીનું માપ તમને આઠ આપ્યો છે, તો આ ત્રિજ્યા કહેવાય. તો ઓપી બરાબર શું? ત્રિજ્યા. તો આના વ્યાસ ભાંગ્યા બે કરો એટલે આપણો જવાબ આવે ચાર. તો આનો જવાબ આવશે ચાર. ઓપી બરાબર ચાર ક્યાં છે? તો મિત્રો બે નંબર ઉપર આવે છે. ખૂબ બાળકો સરસ પરફોર્મન્સ આપ્યું છે. ઘણા બધા બાળકોને બાળકો એકદમ સરસ. હવે બે સુડતાલીસમાં બે નંબર. હવે અડતાલીસની વાત કરીએ તો આ સરસ દાખલો જસપાલવાળો હતો, નફા ખોટના આધારે હતો. એમાં ત્રણ નંબર બાર ટકા બરાબર લાભ થશે. પછી ઓગણપચાસમો દાખલો મિત્રો, આ એક દાખલો વિચારવા જેવો. કોટિકોણના દસમા ભાગનો ભાગના પૂરક કોણનો કાટકોણ હશે. મિત્રો શબ્દોની રમત છે ને એ જોરદાર હોય છે આ પેપરમાં, અને આવા જ પ્રશ્નો ભૂમિતિના કોન્સેપ્ટથી મિત્રો નીકળે છે અને આનો જવાબ મિત્રો એ આવે. ઘણા બધા બાળકો આ ટીક કરીને આ ખોટું છે, જવાબ આવશે એક. ઓકે, નવ્વાણું અંશ. પછી પચાસમો પ્રશ્ન પણ એવો જ સરસ છે કે જેની અંદર મિત્રો કોટિકોણના અડધાના ત્રણ ગણાનો કાટકોણ હશે, તો સી જવાબ આવે મિત્રો. ખાસ મિત્રો આ પ્રશ્ન પણ આપણી બુક્સમાં આવા પ્રશ્નો હતા. એકાવનમાંની વાત કરીએ હવે આકૃતિ મિત્રો આ નવોદયમાં મિત્રો આવો જ પ્રશ્ન, આ બધાના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય, આપણે નવોદયમાં હમણાં જ જોયું. ઓકે, તો અહીંયા તમને હવે એક્સનું માન શોધતા આવડી જાય. ઓકે, એકાવનમાં જવાબ આવશે અઠ્ઠાણું. મિત્રો એકાવનની જો વાત કરીએ તો જવાબ આપણો આવશે અઠ્ઠાણું ચાર. ઓકે, ત્યાર પછીની જો વાત કરીએ આપણે આગળ બાવન, આ તો એકદમ સરળ હતો મિત્રો ને આ સંખ્યા જ્ઞાનનો દાખલો છે. એકાવન બાવનમાં આવશે ત્રણ નંબર. ઓકે, એના પછી ત્રેપનની વાત કરીએ તો ત્રેપનની અંદર ચાર નંબર આપણો સાચો જવાબ બનશે. ઓકે, ચોપનની વાત કરીએ મિત્રો, ચોપન ત્રણથી પૂરેપૂરી ભાગી શકાય એવી સંખ્યા ત્રણની ચાવી પૂછી નાખી એટલે બે નંબર આપણો સાચો જવાબ છે મિત્રો. બધા જ મિત્રો બાળકોએ ખૂબ સરસ કર્યું છે. પંચાવનની વાત કરીએ તો સાદું રૂપનો દાખલો છે, એમાં જવાબ આવશે પંચાવનમાં ત્રણ નંબર આવે છે ચોત્રીસ. એકદમ ભાગુસભાનો દાખલો છે. ઓકે, પછી છપ્પનમો દાખલો જયેશ અને મોહનવાળો દાખલો છે, એમાં મિત્રો જવાબ આવશે ત્રણ નંબર, ત્રણ આપણો સાચો જવાબ બને છે. પછી મિત્રો સત્તાવનમો એકદમ ગુણોત્તર અને પ્રમાણનો ગુણોત્તર અને પ્રમાણનો દાખલો છે. બધા જ બાળકોને આ દાખલો આવડ્યો. આવા દાખલા આપણી બુક્સમાં મિત્રો આપ્યા છે. જો મિત્રો તમે નવોદયની અંદર અને સૈનિક શાળાની તૈયારી કરવા માંગતા હોય ને જીતુ સર પાસેથી મિત્રો એક વર્ષમાં કંઈક શીખા હોય તો કૃતજ્ઞતાના ભાવરૂપે મિત્રો એક ખાસ આપણી બુકો છે મિત્રો, એ બુક શેર કરો, વિડીયો શેર કરો અને બુકના ફોટા ખાસ બાળકો સુધી પહોંચાડો કે સૈનિક શાળા માટે પણ અપેક્ષા જ્ઞાનકી દ્વારા ત્રણ ભાગ મિત્રો બુક્સના બનાવ્યા છે, તો એ બાળકો સુધી ખાસ પહોંચાડવાનું કામ આપનું છે. તો મિત્રો શેર કરી દેજો. અઠ્ઠાવનમાંની વાત કરીએ તો સાદુ વ્યાજનો દાખલો છે. ચાર વર્ષ પછી કેટલી રકમ ચૂકવવી પડે તો એકત્રીસ હજાર બે નંબર આવે છે. મિત્રો આ પણ ઓગણસાઠમો પણ સાદું વ્યાજનો જ દાખલો છે, એમાં પણ બે હજાર છસો દસ કેટલા વર્ષમાં થશે તો પાંચ વર્ષમાં થશે અને આવા દાખલા બુક્સમાં આપણે કર્યા પણ છે. હવે આકૃતિની પરિમિતિ મિત્રો શોધવાની છે. આ બધા જ બાજુના માપનો અહીંથી અહીંથી મિત્રો આ બધી બાજુના માપનો સરવાળો કરો તો પરિમિતિ કહેવાય, તો એનો જવાબ મિત્રો આવશે ખાસ સાહીઠમાં આવશે મિત્રો ત્રણ અડતાલીસ. આ એક થોડોક વિચારી દેત, પણ જો એકાગ્રતાથી કર્યું હોત, પેપર લાંબુ છે, બાળકને સમય પણ લેશે, પણ આવા દાખલા જો પરીક્ષામાં સાચા પડે તો મેરિટમાં તમે આવો મિત્રો. એકસઠમાં વાત કરીએ તો બે નંબર આવે છે બગડો. ઓકે, એંસી મીટર. ત્યાર પછી બાસઠમો પ્રશ્નની વાત કરીએ તો સરાસરીનો દાખલો છે અને એનો જવાબ આવશે સાત. ઓકે, સાત જવાબ આવે છે. ત્રેસઠમો પણ મિત્રો સરાસરીનો દાખલો છે, એનો જવાબ આવશે એકાવન કિગ્રા. ઓકે, પછી મિત્રો અહીંયા વિધાનો આપેલા છે. ચોસઠમાં બે વાક્ય આપ્યા છે અને સાચો વિકલ્પ બે ભિન્ન રેખાઓ એકથી વધારે બિંદુઓ પર છેદી શકે છે. તો અહીંયા એના આધારે તમને આવા પ્રશ્નો મિત્રો હવે પૂછાય છે. ખાસ મિત્રો આવા પ્રશ્નો તમારે વાંચીને કરવાના છે. ચોસઠમાં આવશે મિત્રો બે. મિત્રો કેવળ વાક્ય બે સાચું છે. હવે પાસઠની જો વાત કરીએ મિત્રો, આ પણ દાખલો મસ્ત છે, સમીકરણ આધારિત પાસઠમો દાખલો, જેનો જવાબ આવશે એક પંચ્યાસી આવે છે. ત્યાર પછીની છાસઠમાં વાત કરીએ ને આવો દાખલો મિત્રો દર વખતે દશાંશ અપૂર્ણાંક અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાનું આવે આવે ને આવે છે. નવોદયમાં પૂછાણો, આમાં આવશે જીરો પોઈન્ટ છસો પચીસ. સડસઠમાં બેથી નાની અભાજ્ય સંખ્યાનો સરવાળો સિત્તોતેર મળે, એક જવાબ આવે છે. હવે મિત્રો સાચું નથી, જો વિચારો નીચેનામાં તો કયું વાક્ય સાચું નથી, હંમેશા વિચારીને જવાબ આપવાના હોય છે. ઓકે, અહીંયા તમને અડસઠની અંદર ત્રણ ચાર વિધાન આપ્યા છે ને વિધાનો મુજબ ત્રણે ત્રણ માત્ર એ બી ને સી. ઓકે, આ જવાબ આવશે ત્રણ નંબર. પછી મિત્રો ઓગણસાઠમો પ્રશ્ન છે, એની અંદર પણ જો વાત કરવી હોય તો ત્રણ આપણો જવાબ બને છે ઓગણસિત્તેરમાં. હવે સિત્તેરની વાત કરીએ તો એકદમ સરળ દાખલો છે, એમાં જવાબ આવશે ચાર, ચોગડો એક હજાર છસો પાસઠ. ઓકે, હવે એકોતેરમો પ્રશ્ન રોમન અંક. મિત્રો રોમન અંકમાં ખૂબ સરસ છે અને જવાબ આવશે ત્રણ. એના પછી પણ રોમન અંક છે મિત્રો, આ રોમન અંકવાળો બોતેરમો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે એક. ઓકે, ત્યાર પછીની વાત છે સમયાંતર આધારિત તોતેરમો પ્રશ્ન છે, એનો જવાબ આવશે મિત્રો ત્રણ. ઓકે, તોતેરમાં ત્રણ. ચુમ્મોતેરમાં પણ મિત્રો આ જ રીતે પ્રશ્ન રમણવાળો છે, ચુમ્મોતેરમાં પણ આવશે ત્રણ નંબર. ઓકે, અને છેલ્લો પ્રશ્ન પંચોતેર અમૃતાવાળો છે અને કેટલા રૂપિયા. ઓકે, આ એક સરસ મજાના પ્રશ્ન છે પંચોતેરમો, એનો પણ જવાબ આવશે મિત્રો ત્રણ. મિત્રો આ રીતે આપણે પચાસ પ્રશ્નો, ખાસ બોલું છું મિત્રો, પચાસ પ્રશ્નો આપણે સોલ્યુશનમાં સમજ્યા, એના ગુણ્યા ત્રણ કરી જેટલા પણ આવ્યા હોય, કોઈને ચાલીસ સાચા હોય તો ચાર તેરી બાર, એકસો વીસ માર્ક એના ગણાય. આવું એક તમે કરો. અને અમે એક આન્સર કી બનાવવાનો પ્રયત્ન કર્યો, ક્યાંય અમારી ભૂલ પણ હોઈ શકે તો તમે માન્ય રાખજો કે ભાઈ નવી આન્સર જ્યારે આન્સર કી દસ બાર દિવસ પછી અપલોડ થશે સૈનિક શાળાની વેબસાઇટ ઉપર, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. આ એ બેસ્ટ પ્રયત્ન અમે કર્યો છે પેપરના સોલ્યુશનનો. ઓકે, તો મિત્રો વિડીયો શેર પણ કરજો અને ફરી પાછા મળશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.